જસદણમાં રાજાશાહી વખતમાં ધમધમતું રેલવે સ્ટેશન દેશના આઝાદી બાદ રાજકીય નેતાઓના પાપે ગુલામી સેવી રહ્યું છે. હાલ આ રેલવે સ્ટેશન આવારા તત્વોના અડ્ડા સમાન બની ગયું છે. હવે ફરી ક્યારે આ રેલવે લાઇન શરૂ થશે તેવી લોકો કાગડોળે મીટ માંડીને બેઠા છે. નાના માણસોના મોટા કહેવાતા નેતાઓ શા માટે જસદણની પ્રજાના પ્રશ્ને આગળ આવતા નથી તેવો સવાલ લોકોમાં ઉઠવા પામ્યો છે.
ભૂતકાળ પર આંસુ સારતી બોટાદ જસદણ ગોંડલ રેલવે લાઇન રાજાશાહી વખતમાં ધમધમતી હતી, ત્યારે હાલ રેલવે સ્ટેશન રાજકીય નેતાઓના પાપે શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે અને આવારા તત્વો તેના પર કબજો જમાવી બેઠા છે. ત્યારે પડિયા ઉપર પાટુની માફક રાજકીય નેતાઓ અને અભિનેતાઓ મત માંગવા ટાણે અમારી સરકાર આવશે તો અમે રેલવે શરૂ કરાવીશું તેવા ઠાલા વચનો આપે છે અને બાદમાં મૌન સેવી લોકોની વેદનામાં વધારો કરી રહ્યા છે. જસદણમાં મંત્રીઓના કાર્યક્રમોમાં રેલવે પ્રશ્ને મસમોટા બણગા તો ફૂંકાય છે, પરંતુ એ મામલે પછી કંઈ પણ ન થતા લોકોમાં રોષ ફેલાયો છે. બોટાદ જસદણ ગોંડલ રેલવે લાઇન પ્રશ્ને અનેક નેતાઓએ ફટાકડા પણ ફોડ્યા છે, પણ બાદમાં પાણીમાં બેસી જાય છે. જો રેલવે તંત્ર દ્વારા બોટાદ જસદણ ગોંડલ રેલવે લાઇન જોડવામાં આવે તો ત્રણેય શહેરના લોકોને અવરજવર, ધંધા રોજગાર કે અન્ય વ્યવહારો માટે આશીર્વાદ સમાન બની શકે તેમ છે. ખાસ કરીને ઔદ્યોગિક રીતે વિકસિત ગણાતા જસદણ શહેરમાં હલર, થ્રેસર, હેન્ડીક્રાફ્ટ, ઇલેક્ટ્રિક આરતી, જીનિંગ ઉદ્યોગ, હીરા ઉદ્યોગ સહિતના અનેક ઉદ્યોગો દેશમાં તથા રાજ્યમાં ખૂબ જ ફેમસ છે. છતાં માત્ર રેલવેની સુવિધાના અભાવે જસદણનો વિકાસ હાલ રૂંધાઈ રહ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે શું વિકાસની વાતો કરતી ભાજપની સરકાર આ બાબતે કોઈ પગલાં લેશે ખરા કે માત્ર વિકાસની વાતો જ કરશે, તે તો આવનારો સમય જ બતાવશે.
રાજાશાહી વખતનું આ જસદણનું રેલવે સ્ટેશન આજે વર્ષોથી બંધ છે. તો અમારી એવી માંગણી છે કે હવે તો લોકશાહી છે અને ગુજરાત અને કેન્દ્રમાં ભાજપની સરકાર છે, તો અમારી એવી માંગણી છે કે જે બે હજાર સોળનું બજેટ આવે એમાં આ રેલવે સ્ટેશન જે ધૂળ ખાય છે અને જે અહીંયા અત્યારે જુગાર અને દારૂનો અડ્ડો બની ગયો છે એ બંધ થાય. અને જસદણમાં આજે વિકસિતમાં જસદણનું નામ આવે છે. આજે હેન્ડીક્રાફ્ટ ઉદ્યોગ, અમારો કપાસનો ઉદ્યોગ, આવા બધે ઉદ્યોગ જસદણમાં આજે આખા ભારતમાં જસદણ પ્રચલિત છે ઉદ્યોગની દ્રષ્ટિએ. તો ગોંડલ બોટાદ વચ્ચે અમારી રેલવે શરૂ થાય એવી અમારા શહેરીજનોની બધાની માંગણી છે. તો અહીંયાના રાજકોટના સાંસદ મિનિસ્ટર છે, તો અમારી એવી માંગણી છે કે બે હજાર સોળના બજેટમાં અમારું જસદણની જે આ વર્ષો દાયકા જૂનો પ્રશ્ન છે એ હલ થાય એવી અમારી લોક માંગણી છે.
Bureau report, S nine news, Jasdan.